તો આપણે જાય છીએ બારગામ ફરવા અને એ છે દ્વારકા. તો દ્વારકા નગરીમાં આપણે દર્શન કરવા જાય છીએ. હજી તો કાકાની આવ્યા છે ત્યાં લપ ચાલુ થઈ ગઈ. તો મોડા હું કામ છે ને એના અલગ અલગ કારણ કીધા ને એટલે બાજુમાં. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા દ્વારકા. સામે ધજા દેખાય ત્યાં તે દ્વારકાધીશનું મંદિર. હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો આપણો બીજો દિવસ છે દ્વારકામાં અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને પાછળ તમે ગળદી જોઈ શકો છો. અને કાકાની આવે એટલે પછી જોઈએ આજે હું પ્લાન છે રખડવાનો. હજી ગળદી ઓછી જ નથી થતી. સવારમાં ચાર વાગ્યા ઉઠીને જોયું ને તો ગળદી એટલી જ હતી, તો એ ગળદી જો ઓછી જ નથી થતી. હવે સવારમાં તમે જો દ્વારકાનો નજારો કેવો મસ્ત છે. એમાં સૂર્યપ્રકાશ પડે એટલે મસ્ત કેસરી કેસરી આખું દેખાય છે. કાકા વાછડી લઈ આવ્યા. જો વાછડી કીધું આવી રીતે થોડી વાગે, સાઈડમાં રાખીને વગાડવાની હોય. પછી તમે જોઈ શકો છો ધજા ચડાવે છે નવી. તો જો બાજુમાં તો ગોલ્ડન કલર ચડી ગઈ છે, પણ આમાં તો ચડાવી દીધી છે અને ખોલી નાખી છે ધજા એ ભાઈએ. હાલો તો દર્શન કરીને આપણે બેસી ગયા ગાડીમાં અને હવે આપણે જઈએ ફરવા. અને તમે પબ્લિક આ જોઈ શકો કેટલી પબ્લિક છે, જો ખાલી સવારમાં આ બધા મોસ્ટ ઓફ જે દ્વારકા હાલીને ગયા હતા ને બધા હાલવાવાળા બધા પોગી જ ગયા, મોસ્ટ ઓફ પોગી ગયા, અમુક જ બાકી છે. એટલે એની ગળદી છે આ બધી. કીધું રખડવા પછી જઈશું, કંઈક નાસ્તો કરતા જાય. તો વળી ભાઈ ગાંઠિયા ખાવા આવ્યા અને અભિભાઈ જો બધાને દે કઢી, અને ગાંઠિયામાં થોડું થોડુંક મજા આવી, પણ કઢીમાં તો બહુ મજા આવી, બહુ મસ્ત કઢી હતી. તો મિત્રો આપણે પહેલી જગ્યાએ પહોંચી ગયા છીએ અને આ જગ્યાનું નામ છે ભડકેશ્વર મહાદેવ. આ રસ્તામાં તો કીધું આ ફરી આવીએ આપણે. તો ચાલો મંદિર બાજુ જઈએ અને તમને બતાવું કેવું છે મંદિર. મિત્રો મંદિર આવે ને દરિયાની તો કેમ ખૂણો આવી ગયો એવી રીતે મંદિર છે. હા, થોડોક રસ્તો આવે ને હાલવાનો ખૂણો, જો કાટખૂણો જેવું આવે છે. હા, અને સામે તમે જોઈ રહ્યા હો મંદિર છે અને એની ત્રણેય બાજુ દરિયો આવી જાય અને આ બાજુ દુકાનો બધી આવશે. આ મંદિરમાં જવાનો રસ્તો છે, સીડી હોય ત્યાં ઉપર જવાનું છે. અને આ બાજુ એમને જગ્યા છે પાછળ, જ્યાં કન્સ્ટ્રક્શનનું કામ હાલતું હોય એવું લાગતું હતું. અને આ ચારેય બાજુ તમને જોઈ શકો છો દરિયો છે એ. હાલો તો આપણે દર્શન કરવા જઈએ અને ઉપર જઈને તમને બતાવું કે કેવું મંદિર છે, શું નજારો છે એ બાજુનો. મિત્રો આ નજારો છે કંઈક મહાદેવના મંદિરનો. અને આ બાજુ તમે જોઈ શકો છો મંદિર છે ને એની ઉપર શિવલિંગ છે આખી, તમે જોઈ શકો છો એમ. અને આ બાજુ છે ડંકી અને આ સામે જે છે ને ત્યાં મંદિર છે. મિત્રો તો આ છે મહાદેવનું મંદિર, નીચે શિવલિંગ સ્થાપિત છે અને સામે તમે શિવ પાર્વતીને જોઈ શકો છો. અને આ મોટા અક્ષર હતી ભડકેશ્વર મહાદેવ, હર હર મહાદેવ એ રીતે લખેલું છે. તો આ કંઈક મંદિર હતું અહીંનું, પણ દર્શન કરી લીધા છે. અને આ બાજુ સીડી છે અને નીચે જઈને તમે દરિયાનો નજારો લઈ શકો છો અને ફોટા ફોટા પાડી શકો. હાલ આપણે જાય બાજુ.
આ તમે જુઓ કેવા મોટા મોટા પાણા હોય. આપણે આગળ જઈને એમ લાગે ને હાવ નાના પાણા હશે. આપણે જો આપણે માણાની સાઈઝ કરતા મોટા પાણા છે. આ ઘડીક ત્યાં ફોટા નો પાડતા ત્યાં કાચબો જોયો. તમે એની સાઈઝ જો ખાલી, કેવડો મોટો કાચબો છે. તમે કોઈ જોયો આવડો મોટો કાચબો? અને હાવ બાજુમાં હતો અને આ એક નતા એવા ઘણા કાચબા હતા, અલગ અલગ હતા, પણ એ બહુ આગા હતા, હાવ નજીક હતો સાવ. અને આ બાજુ તમે જોઈ શકો લાઇટ હાઉસ છે અને હિંચકા પછી એને છોકરા માટે રમવાનું છે. હાલો મિત્રો, તે આપણે રખડી લીધો છે અહીંયા અને હવે આપણે જઈએ બીજી જગ્યાએ. તો ક્યાં જાય થોડીક વાર પછી કહું તમને, તો મળીએ આપણે પછી.
A few moments later.
તડકો એવો લાગે છે ને પવન એ મજા આવે એવો આવે છે. આ કરવું શું એ સમજતું નથી આમાં. અને આગળ જતા બોટ તમે જો કેટલી બધી બોટ છે, મચ્છી મારવાની આટલી બધી બોટ છે અને બોટે બનાવે અહીંયા ને વેચે આવી રીતે છે અહીંયા. તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા શિવરાજ બોટ બીચ ઉપર. અને મારા વાળ તો જો કેવા થઈ ગયા, વિખાઈ ગયા પવનના. અને બોલતો એટલા માટે નથી હારે કે અવાજ બેહી ગયો હારે. હાલો તો હાલે જાય આગળ. અને આ છે માર્કેટ, પેલા બીચ પેલા માર્કેટ આવશે, એને કપડાં બદલી શકો એના માટે છે આખી જગ્યા. તો બીચ ઉપર હાલે જાય. હાલો તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા બીચ ઉપર. અને સામે તમે જોવો પેરાગ્લાઇડિંગ ચાલુ છે અને ચકડી જેવું દેખાય ને એમાં ચાર કે પાંચ જણાને હુઈ જવાનું, પછી વાંહે ફેરા રાખે છે. દરિયામાં નાહવા વાળા નાતા હતા ને આપણે નાસ્તો કરવો હતો કારણ કે ભૂખ લાગી ગઈ હતી. અરે કાકા કે નાસ્તો કંઈક મગાવો, વળી ચણા લઈ આવ્યા. ચાલો કીધું ચણા ખાઈ લઈને થોડાક તાજા માજા થઈ જાય હવે. ત્યાં વળી આગળ જતા ત્યાં ફેક્ટરી આવી ગઈ. અને આ ફેક્ટરી કોની ખબર તમને? રતન ટાટાની. તો ટાટા ટાટા કંપનીનું કંઈક કેમિકલની કંઈક ફેક્ટરી અહીંયા, તો એ ફેક્ટરી અહીંયા તમને જોવા મળે. તો ફાઇનલી મિત્રો આપણે bet દ્વારકા વાળા પુલ પર ચડી ગયા છીએ અને આપણે સીધા જઈશું એટલે પુલ આવી જશે. તો ચાલો આપણે મળીએ પુલમાં ડાયરેક્ટ. તો મિત્રો આ છે પુલનો કંઈક નજારો. બે બાજુ તમને રિલેક્સ કરી શકો, શાંતિથી ઊભા રહી શકો, છાયામાં એવી રીતે જગ્યા આપેલી છે. ફોટા બોટા શૂટ કરી શકો, રીલ ઉતારી શકો, એવું જગ્યા આપેલી છે. અને બંને બાજુ સ્પીકર આપેલા છે જેમાં વાંસળીનો અવાજ આવે છે. કૃષ્ણ ભગવાનજી વાંસળી વગાડતા હતા ને એનો અવાજ આવી રહ્યો છે. અને ઓરિજિનલ પુલ તો ચાલુ થવાનું બાકી છે. મિત્રો પુલ ઉપરથી તમે નજારો જુઓ પાણીનો, સાવ બ્લુ પાણી હોય ને એવું લાગે છે. પિક્ચરમાં જોયું ને દરિયામાં પિક્ચરમાં કેમ આવે એ રીતે મસ્ત નજારો જોવા મળે છે તમને. આપણે અંદર છાંય નીચે ઊભા છીએ એટલે કોઈ નડી નહીં, સમજાણું? કારણ કે હાઈવે છે ને એમાં રેલ બિલને ઉતારવું હોય, ફોટા શૂટ કરવા હોય ને એના માટે સ્પેશિયલ જગ્યા આપેલી છે. અને ઓડો પુલ તમે જોવો ને રીલમાં ને એમાં જે પુલ જોવો છો ને એ જે આગળ છે. તો ચાલો આપણે આગળ જઈએ હવે. તો ફાઇનલી પુલ આવી રહ્યો છે મિત્રો, પુલ ચાલુ થઈ ગયો છે. અને તમે જોવો એની ઊંચાઈ કેટલી છે અને એટલી ઊંચાઈમાં મોરપીંછ પેઇન્ટિંગ કરવું એ આખું હિંમતની વાત છે. અને તમે જોઈ શકો છો જે બાજુ જે આ હરિયાથી બનાવેલું છે, પુલની ડિઝાઇન કરેલી છે કે ફોરેનમાં પેરિસમાં કદાચ પુલ છે ને એ રીતે ડિઝાઇન કરવામાં આવેલો છે અહીંયા. એટલે તમે પુલની ડિઝાઇન ને બધું જોવો આરામથી. મિત્રો આપણે જઈએ તે મંદિર તરફ, પણ મંદિર સાડા ચારે ખુલવાનું હતું એટલે આપણે બહુ વહેલા પહોંચી ગયા હતા ત્યાં. અને એટલો બધો ટાઈમ નહોતો એટલે આપણે મંદિરનો વીડિયો ઉતારવાનો બાકી રહી ગયો છે, મંદિરનો વીડિયો નહોતો ઉતાર્યો, તો મંદિરને આપણે સ્કીપ કરીએ છીએ.
તો ફાઇનલી મિત્રો આપણે બીચ ઉપર પહોંચી ગયા છીએ અને આ બીચ હમણાં નવો નવો બનેલો છે. અને આ બીચ છે ને એ મંદિરથી દોઢ કિલોમીટર જેટલો જ આગો છે ખાલી. અને આ બીચ ઉપર બેઠા ને અમને એવી મજા આવી ગઈ ને, કારણ કે પબ્લિક આવું ઓછું હતું અને પાણીની તમે કલર જો ખાલી બ્લુ કલર ઓરિજિનલ લાગતો હતો. અને આ બધા જે તરે છે ને એ રાઈડ વાળા જ છે, પણ એને કોઈ નથી બતાવતો કે ના ભાઈ અમે ભાઈ બીચ ઉપર ખાલી બે આવ્યા છીએ. એટલે એવી મસ્ત જગ્યાએ તમે દ્વારકા આવો ને એટલે જરૂર આવજો અહીંયા. હાલો તે પછી આપણે મોગી ગયા મહાદેવના મંદિરે. આ મોટી શિવલિંગ જો કેવી મસ્ત બેઠેલા મહાદેવ છે ને એ મૂર્તિ છે. અને આ મંદિરમાં દર વખતે ગળદી હોય, પણ આ વખતે એમ ગયા ને એટલે ગળદી જ નહોતી, પણ તોય દર્શન ન થાય કા, કારણ કે મોડું થતું હતું એટલે. અને આ મંદિરનું નામ શું હે ને એ તમે બધે કોમેન્ટમાં કયો. હાલો તો આપણે દ્વારકા તો નીકળી ગયા હવે, કારણ કે દ્વારકા બધું ફરાઈ ગયું, જે બાકી રહી ગયું હોય તો કોમેન્ટમાં કરજો. તમે જોવાનું બાકી હોય તો વિડીયો પાછો ચાલુ કરી નાખજો, એટલે પાછો જોઈ લ્યો. અને આ બધા પબ્લિક જો હજી હાલીને આવવા વાળા આટલી બધી પબ્લિક છે. આ માણસો જો તમે જ્યાં લગી નજર કરશો ત્યાં લગી તમને માણસો ઢગલો ને ઢગલો દેખાય છે. આ જેટલા બધા માણસોને દ્વારકા પોગવાનું બાકી છે. હવે તો પડી ગઈ રાત અને હવે જમી કરીને પછી આપણે વહી જઈશું ઘરે. અને વ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ શેર કરજો વિડીયોને. અને પહેલો ભાગ ન જોયો તો પહેલો ભાગ જોઈ આવજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં અને કંઈક નવીન સાથે. તો ચાલો આપણે મળીએ બીજા વ્લોગમાં. બાય.